નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતના ગોંડલના ખેડૂતની અનોખી સિદ્ધિ. ગોંડલના ખેડૂતે કરી ઓર્ગેનિક એપલ બોરની ખેતી. ગુજરાતમાં સસ્તું થયું પેટ્રોલ અને ડીઝલ. અમદાવાદમાં પેટ્રોલ 96.64 રૂપિયા અને ડીઝલ 92.39 રૂપિયા પ્રતિ લીટર. રામના દર્શન કરીને જ પરત ફરીશ. મહેસાણાના આસજોલથી 74 વર્ષીય વૃદ્ધ સાયકલ લઈને અયોધ્યા જવા નીકળ્યા. ભારે પવને રોપવેની ગતિ પર બ્રેક મારી. ગિરનાર પર્વત પર પવનની ગતિ તીવ્ર બનવા રોપવે સેવા બંધ કરાઈ. મુસાફરોની સુવિધામાં વધારો. મહેસાણા એસટી ડિવિઝન વિભાગમાં ડેપોમાં 6 સ્લીપર અને 24 ડિલક્સ મળી કુલ 30 નવી બસોનું આગમન. સમાચારોની શરૂઆત કરીએ. ગુજરાત માટે સૌથી મોટી ખુશખબર છે કે હવે 100% બુલેટ ટ્રેન દોડશે. National high speed rail corporation લિમિટેડે દેશની પ્રથમ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે 100% જમીન મળી ગઈ છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી લગભગ 1.25% જમીન સંપાદિત કરવામાં એક વર્ષનો સમય લાગ્યો હતો. આ પ્રોજેક્ટ માટે અત્યાર સુધીમાં 120.4 કિલોમીટર ગર્ડર લોન્ચ કરવામાં આવ્યા છે અને 271 કિલોમીટર પિયર કાસ્ટિંગ પૂર્ણ કરવામાં આવ્યું છે. શિયાળાની ઋતુ એટલે લીલાછમ શાકભાજી, મીઠા મધુર ફ્રૂટ અને દેશી ગોળની ચીકી આરોગવાની મજા જ કંઈ ઓર હોય છે અને ખેડૂતો પણ તેમની અપાર મહેનતથી વિવિધ પ્રકારના ફળ, ફ્રૂટ તેમજ લીલી શાકભાજીની માવજતથી ખેતી કરે છે. ત્યારે ગોંડલના એક પ્રગતિશીલ ખેડૂતે ઓર્ગેનિક એપલ બેરની ખેતી કરી લાખોની કમાણી કરી રહ્યા છે. માર્કેટમાં ગયા વગર જ તેમનો માલ વેચાઈ જાય છે. તેમના ખેતરના બોરમાં એટલી મીઠાશ હોય છે કે વેપારીઓ તેમને શોધતા આવે છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં હાલ વાયબ્રન્ટ ગુજરાતની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. 3 દિવસની વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં વિદેશમાંથી અનેક મહેમાનો આવશે. 136 દેશોમાંથી ડેલિગેટ્સ આવવાના છે. ત્યારે વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં મહેમાનોને શું પીરસાશે તે સૌ કોઈ જાણવા માંગે છે. ત્યારે વાયબ્રન્ટ ગુજરાતના મેનુ સામે આવી ગયું છે. એક વાત તો પાકી છે કે વિદેશી મહેમાનોને નોનવેજ નહીં અપાય, પરંતુ તેમને ગુજરાતની જ સ્વાદિષ્ટ વાનગીઓ પીરસવામાં આવશે.
નવા વર્ષે જ ગુજરાતીઓ પર મોંઘવારીનો માર પડ્યો હતો, ત્યારે હવે આજે ખુશખબર આવ્યા છે. ગુજરાતની જનતા માટે રાહતના સમાચાર એ છે કે આજે ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું છે. દેશમાં સવારે 6 વાગ્યે ઇંધણના ભાવમાં સુધારો થતા ફેરફાર થાય છે, ત્યારે દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કર્યા છે. તો ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 56 પૈસાનો ઘટાડો નોંધાયો છે. બીજી તરફ નજર કરીએ તો 2 દિવસથી ગુજરાતનું વાતાવરણ એકાએક પલટાયું છે. ભર શિયાળે માવઠું આવ્યું છે. કડકડતી ઠંડી વચ્ચે વાદળો મંડરાયા છે અને વરસાદ આવ્યો છે. ત્યારે આજે પણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર અપર એપ સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી છે. ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે વહેલી સવારે જૂનાગઢ રોપવે સેવાને બંધ કરવામાં આવી હતી. પર્વત પર પવનની ગતિ વધતા રોપવે બંધ રાખવાનો નિર્ણય ઉષા બ્રેકો દ્વારા લેવામાં આવ્યો છે. વાતાવરણમાં અચાનક પલટો અને પવનની ગતિ પણ તીવ્ર બની છે, જેની સાવધાનીના ભાગરૂપે જૂનાગઢ રોપવે સેવા મુસાફરો માટે બંધ કરવામાં આવી છે. ગિરનારમાં હાલ પવનની ગતિ તેજ છે, જેથી સુરક્ષાના કારણોસર રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યની જીએસઆરટીસી વિભાગ દ્વારા મુસાફરો માટે સસ્તી અને સલામત સવારીને વધુ લક્ઝરિયસ બનાવવા રાજ્યભરમાં સ્લીપર અને ડિલક્સ બસોની ફાળવણીમાં મહેસાણા જીએસઆરટીસી વિભાગને ફાળે કુલ 30 નવી બસોની ફાળવણી કરવામાં આવી છે. જીએસઆરટીસી મહેસાણા વિભાગમાં સતત નવી બસોનું આગમન થઈ રહ્યું છે, ત્યારે તાજેતરમાં મહેસાણા ડિવિઝનની વધુ 6 સ્લીપર અને 24 ડિલક્સ બસો મળી કુલ 30 નવી બસોની ફાળવણી કરવામાં આવતા મુસાફરોની સુવિધામાં વધારો થયો છે. મોડાસા અને ધનસુરા તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતા માઝુમ જળાશયમાંથી ખેડૂતોના રવિ પાકના સિંચાઈ માટે સિંચાઈ વિભાગ દ્વારા પાણીનો ત્રીજો રાઉન્ડ શરૂ કરાયો છે, જેમાં નહેરમાં 32 ક્યુસેક પાણી છોડાયું હોવાનું સિંચાઈ વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે. રવિ પાકની સિઝનમાં સિંચાઈ વિભાગ દ્વારા સમયસર પાણીનો ત્રીજો રાઉન્ડ છોડાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સમાચારોમાં આગળ વાત કરીએ તો સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ચાલુ વર્ષે સિઝનના નવા ચણાની આવક શરૂ થઈ હતી, જેમાં સાવરકુંડલા તાલુકાના ગોબાત ગામના ખેડૂત કાળુભાઈ ખોડાભાઈ રાઠોડે રામાણી ટ્રેડિંગના કમિશનમાં ચણા વેચવા માટે આવ્યા હોવાથી સિઝનના નવા ચણાની આવકના શ્રી ગણેશ થયા હતા. ખરીદનાર વેપારીઓ તેમજ યાર્ડના આસિસ્ટન્ટ સેક્રેટરી તેમજ સ્ટાફગણ અને ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં ચણા ખરીદનાર વેપારીઓમાં મુહૂર્તના ચણા ખરીદવા માટે બોલીઓ બોલવામાં આવી હતી.
પોરબંદરમાં હવે શિયાળો ધીમે ધીમે જામતો જાય છે. બપોરના સમયે પણ ઠંડો પવન ફૂંકાવા લાગતા લોકોની ઠંડીનો અનુભવ થયો હતો. પોરબંદર શહેરમાં ગઈકાલના મહત્તમ તાપમાન 29.6 ડિગ્રી સેલ્સિયસમાં વધારો નોંધાતા આજનું મહત્તમ તાપમાન 30.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ગઈકાલના લઘુત્તમ તાપમાન 15.3 ડિગ્રી સેલ્સિયસમાં વધારો નોંધાતા આજનું લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. બીજી તરફ નજર કરીએ તો મ્યુનિસિપલ આયોજિત ફ્લાવર શોની અત્યાર સુધીમાં 7 લાખ લોકોએ મુલાકાત લીધી છે. ગત વર્ષની સરખામણીએ આ સંખ્યા લગભગ 20%થી વધારે છે. મોટી સંખ્યામાં લોકોએ સ્ટોલ પરથી ફૂલ છોડ અને ઇન્ડોર છોડની ખરીદી કરી છે. ફ્લાવર શોથી મ્યુનિસિપલને 2.80 કરોડની વધારાની આવક થઈ છે. આમ લોકોની પસંદગીની સાથે સાથે ફ્લાવર શો મ્યુનિસિપલ માટે આવકનું એક સાધન બન્યું છે. ફ્લાવર શોમાં માત્ર અમદાવાદના નહીં, દેશના અને ગુજરાતની મુલાકાતે આવેલા એનઆરઆઈ કે વિદેશી ટુરિસ્ટે પણ મુલાકાતો લીધી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો આણંદ જિલ્લામાં દર વર્ષે શિયાળુ પાકનું વાવેતર 1.70 લાખ હેક્ટરમાં થાય છે. તેની સામે ચાલુ વર્ષે ડિસેમ્બર માસ અંત સુધી વાદળછાયું વાતાવરણ રહેતા ગત વર્ષ કરતાં 2300 હેક્ટરમાં વાવેતર જાન્યુઆરી પ્રથમ સપ્તાહ સુધી ઘટ જોવા મળી રહી છે. ડિસેમ્બર માસમાં ઠંડીનું પ્રમાણ ઓછું રહેતા ઘઉં અને શાકભાજીના પાકના ઉત્પાદન પર અસર થવાની સંભાવના વર્તાઈ રહી છે. જ્યારે છેલ્લા 3 સપ્તાહમાં સૌથી વધુ ઘઉંનું વાવેતર વધ્યું હોવાનું ખેતીવાડી વિભાગના સૂત્રોએ જણાવ્યું છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.